સાણંદ તાલુકાની બસોથી વધુ આંગણવાડીની મહિલા પહોંચી મામલતદાર કચેરીએ. સાણંદ તાલુકાની આંગણવાડી બહેનોએ મામલતદારને આપ્યું આવેદન. આંગણવાડી બહેનોને બીએલઓ કામગીરી દૂર રાખવા લઈને મામલતદારને આપ્યું આવેદન. આંગણવાડી બહેનોએ અન્ય આંગણવાડી સિવાય કામગીરી મુક્તિ આપવાની કરી માંગ. આંગણવાડી બહેનોએ કાયમી કરવાની કરી માંગ. આંગણવાડી બહેનોને માનદ વેતનથી પણ મુક્તિ આપવાની કરી માંગ. જો આંગણવાડી બહેનોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી માર્ગે આંદોલન કરશે. Reporter Chirag Patel, D G news, Sanand.
શું બેન, આપણી રજૂઆતનું નામ આપનું?
હું સાણંદ ઘટક એકમાંથી આંગણવાડી માધવનગર ત્રણમાંથી પટેલ અલકાબેન બોલું છું અને આજે અમે ઘટક એક અને બેની બસો ને ચૌદ જેટલી આંગણવાડી વર્કરો ભેગા થયા છીએ. અહીંયા અમે મામલતદારને બીએલઓ તરીકેનું અમને જે બીએલઓ તરીકેનું જે અમને આપવામાં આવ્યો છે ઓર્ડર, એની રજૂઆતમાં અમે મામલતદારને આવેદન આપવા આવ્યા છીએ, કારણ કે એ કામગીરી અમને મંજૂર નથી અને જો આગળ પણ આ કામગીરી અમને સોંપવામાં આવશે તો અમે આ વિશે ગાંધી ચિંધ્ય માર્ગે અમે આંદોલન, ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને આ સિવાયની અમારી જે વધારાની કામગીરી છે એમાંથી પણ અમને મુક્તિ આપો અને અમને જે હાઈકોર્ટથી ઓર્ડર મળેલો છે કે જે અમને કાયમી કરેલા છે એ પણ અમને એ લોકો સ્વીકારતા નથી, તો એ સ્વીકારીને અમને લોકોને કાયમી કરે અને માદન માનદ વેતનમાંથી અમને છુટકારો મળે. આ સિવાયની વધારામાં આઈસીડીએસ સિવાયની વધારાની કામગીરી અમે કોઈ જ કામગીરી કરવા તૈયાર નથી. બસ આ જ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.
હું સાણંદ તાલુકાના ગોરજ ગામથી આંગણવાડી વર્કર છું. મારું નામ ઠાકોર નેતલબેન રાજુભાઈ છે. અમે આજે બધી બહેનો સંગઠનમાં ભેગા થયા છીએ. સાણંદ તાલુકાની ટોટલ બસો ને ચૌદ બહેનો છીએ, આજે આવ્યા છીએ. અમને બીએલઓની કામગીરી સોંપી છે, જે આમાંથી અમારી સો ટકા બહેનોમાંથી પચીસ ટકા બહેનો જ ભણેલી છે. બીજી બહેનો મોટી ઉંમરની છે, જેને ફોર્મ ભરતા નહીં ફાવતું, ઇંગ્લિશ વાંચતા લખતા નથી ફાવતું, ઓનલાઈન કામગીરી નથી ફાવતી, એવી બહેનોને બીએલઓની કામગીરી સોંપી છે. અમે બીએલઓની કામગીરી કરવાના નથી, કેમ કે ઘણી બધી બહેનોને સમસ્યા. અમારે આંગણવાડીની આઈસીડીએસની એટલી બધી કામગીરી છે, ઓનલાઈન ઓફલાઈન ઘણી બધી કામગીરી છે. એના સિવાય અમે અધર કામગીરી શું કામ કરીએ? અમને અમારા જે અમારે આંગણવાડીમાં જે ફરજમાં આવતું હોય, અમારા બાળકોને પોષણ આપવાનું, ભણાવવાનું, એના સિવાય અમને અધર કામગીરી ના આપશો અને બીએલઓની કામગીરી આપીએ તો તમે અમે સ્વીકારવા રાજી છીએ જ નહીં. એટલે અમે આજે અમારું આખું સંગઠન ભેગું થયું છે, જેથી અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે અમને આર્યાએ જે અમારા બીએલઓના ઓર્ડર આવ્યા છે એ પાછા ખેંચી લો.
શું બેન, તમારું નામ છે, શા માટે અહીં આવવું પડ્યું?
મારું નામ પટેલ રેખાબેન જિજ્ઞેશ કુમાર. હું સાણંદ તાલુકાના સાણંદ ઘટક બેની આંગણવાડી કાર્યકર વનાળિયાથી વાત કરું છું. આજે અમે બધી બહેનો જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે એનો વિરોધ અથવા તો એના માટે મામલતદાર સાહેબશ્રીને જાણ કરવા માટે અહીંયા એકત્રિત થયા છીએ. બીએલઓની કામગીરી ખરેખર અમને આપવી જ ના જોઈએ, કારણ કે એ કામ અમારું છે જ નહીં. અમને આંગણવાડી માટે જે કામ અમારે કરવાનું છે એ કામ અમને કરવા દો. તમે એ કામ નથી કરવા દેતા અને પરિપત્ર સરકારનો ઠરાવ થયેલો છે તે છતાં પણ અમને વધારાની કામગીરી સોંપવામાં આવે છે. તો સરકારશ્રીને વિનંતી છે કે અમને આવી વધારાની કામગીરી સોંપે નહીં અને આ જે કામગીરી અમારી જે બાળકોને પોષણ આપવાની, બાળકોનું ધ્યાન રાખવાની એ કામગીરી છે, જે અમારે ઓફલાઈન ઓનલાઈન કામગીરી કરવાની છે એ કામગીરી અમને કરવા દે. તો જે કુપોષણનું સ્તર છે અત્યારે, જે આરોગ્યનું સેમ એમ બાળકોનું છે એ આરોગ્યનું કામ છે, છતાં પણ અમને આપવામાં આવ્યું છે, એ પણ અમે કરીએ છીએ. તો એવા વધારાના કામ અમને ના આપે એવી અમારે નમ્ર વિનંતી છે સરકારશ્રીને.